ચીફ ઓફિસર સામે ધરણા પર બેઠા છે અને તૈયાર થયેલ ફાયર સેફટી ની ડિલિવરી નહીં લેવા માટે એજન્સીના એજન્ટ તરીકે અપમાનિત કર્યા હોવાનું જણાવ્યું હતું અમારી નગરપાલિકાના ફાયર શાખાના સુપરવાઇઝર તરીકે જેને કામગીરી આપેલી રાજુભાઈ ધાધલ નામ છે એમને એમના વિરુદ્ધ પણ ઘણી બધી રજૂઆતો અલગ અલગ મુદ્દે હતી એ એની તપાસ પણ ચાલુ કરી છે જેને રજૂઆત કરતા હોતા એમને બોલાવ્યા છે પણ આવ્યા નથી અને એક બે મુદ્દા એવા ધ્યાને આવ્યા જેથી એમને બદલવા જરૂરી લાગ્યા છેલ્લે થોડા સમય બે એક દિવસ પહેલાં ત્રણ દિવસ પહેલાં એક સરકારી કર્મચારી છાજે નહીં એ રીતનું એમનું વર્તન ધ્યાને આવ્યું છે કે સોશિયલ મીડિયામાં ગમે એમ આક્ષેપ કરવા અને ટૂંકમાં જે કર્મચારી શિસ્ત વિરુદ્ધનું હોય એ પ્રકારનું એમનું વર્તન છે પછી એમને એમની મૂળ ડ્યુટી પર પરત મૂકેલા છે સેનિટેશન શાખામાં ડ્રાઈવર તરીકે અને શાખાનો ફાયર શાખાનો ચાર્જ બીજા કર્મચારીને આપ્યો છે બીજા કોઈ જે કોઈ આક્ષેપો કર્યા છે બિલકુલ એક શબ્દ જ કહેવાય કે વાહિયાત છે રાજભાઈનો જે આક્ષેપ છે જે આપણા કર્મચારી ફાયર સર્વિસ છે એમને એવું કીધું છે કે જે ફાયરના વાહનો જે આપણે એજન્સીને કોન્ટ્રાક્ટમાં બનાવવા માટે આપ્યા હતા હા એના વાહનો તૈયાર છે માત્ર એની ડિલિવરી લેવામાં આવતી નથી એના પાછળ પેકની પેક એનું ચૂપાયેલું હોય એના કારણે તેના આવું થાય છે અને એના એ અમે ખુલાસો કર્યો લોકોના જાહેર રીત માટે એના કારણે તેની છૂટા કરવામાં આવ્યા હતી ના ના ખુલાસો જાહેર હીતમાં આ રીતે થાય નહીં બિલકુલ ગેરસિસ્ટ કહેવાય ખુલાસો કરનાર કે જાહેર રીતમાં સોશિયલ મીડિયામાં મૂકનાર પોતે જાણે છે કે સાચી હકીકત શું છે સિત્તેર લાખની આસપાસની ખરીદી કિંમતનું એક આપણે ફાયર ટેન્ડર તૈયાર કરાવેલું છે પણ એની મંજૂરી હોય તો એ મંજૂરી વડી કચેરીની લેવાની હોય જે બાકી હતી મંજૂરીની દરખાસ્ત કરવાની હોય મંજૂરી મોકલવાની હોય પ્રોપર તૈયાર કરીને એમાં જો સમય લાગે તો એના કારણે આપણે ડિલિવરી ના મળી શકે તો એમાં કોઈ ખરું ખોટું કે આક્ષેપ કરાય નહીં એ બિલકુલ વાતો અત્યારે આપણી પાસે બે મોટા વાહનો છે એક ફાયર ટેન્ડર કેવાય જે આગ બુઝાવા કામમાં આવે અને બીજું રેસ્ક્યુ વાન કહેવાય જેમાં બચાવના સાધનો એ બધું હોય આ બે મોટી ગાડીઓ છે એક ટાટા યોદ્ધા છે એના નું વિકલ્પ એટલે જરૂર તો બોટાદ માટે બોટાદ માટે એક વહીકલ ની જરૂર બે વહીકલ ની અત્યારે પ્રોસેસ ચાલે છે કારણ કે વખતો વખત ઘણી વખત વીઆઈપી બંદોબસ્ત ને પ્રોટોકોલ માં પણ આપણા વાહન ની જરૂર પડતી હોય એની માટે એક થોડુંક નાની સાઈઝ નું વાહન ની ખરીદી નું પણ પ્રોસેસ છે એના ભાવ આવેલા છે એની આગળ ની પ્રોસેસ ચાલુ છે અત્યારે એક આ મીડિયમ વહીકલ જે કહેવાય મઝદા ટાઈપ નું એની પ્રોસેસ માં છે રાજ્યભર નો પણ રાક્ષસ છે કે એમને જે સિટી બસ જેવા છે એમાં ખોટા બિલ એમને બનાવ્યા હતા એના કારણે જઈને એમને છૂટા કરી દેવામાં આવે છે એટલે ખરેખર શું છે એને ટ્રાન્સફર કરવામાં આવ્યું બિલકુલ વાહિયાત આક્ષેપ છે એમને સિટી બસના એજન્સી સાથે કોઈ મંદુક હોઈ શકે એવી રજૂઆત સિટી બસના ઓપરેટરે પણ અમને કરેલી છે લેખિતમાં બાકી જે અહીંથી ચૂકવવામાં આવે એ પૂરી ચકાસણી કરીને કોઈ ક્ષતિ હોય તો એની પેનલ્ટી કાપવામાં આવે બાકી વાતમાં કોઈ તથ્ય નથી

રિજેક્ટ કરી છે ફરીથી આપણે એમાં એપિયર થયા હતા એમાં પણ એમને રિજેક્ટ કરી છે સાથે સાથે આપણે શહેર વિસ્તારમાં શહેરની હદથી પંદર કિલોમીટર સુધી સિટી બસ સેવા ચલાવી શકીએ એવી જોગવાઈ છે જ અને એ પંદર કિલોમીટરની મર્યાદામાં આ ચાલે છે અને મોટાભાગે જ્યારે માગણી હોય જ્યાં ટ્રાફિક મળતો હોય આ ગામડાઓમાંથી શહેર તરફ બોટાદ તરફ આવવાવાળા મોટો એક જૂથ ને જથ્થો પ્રવાસીઓનો હોય એને ધ્યાને રાખીને આ રૂટ અત્યારે ઓપરેટ કરવામાં આવે છે રાજુભાઈ જાદલ ઇન્ચાર્જ ફાયર ઓફિસર બોટાદ નગરપાલિકા હવે એમાં તો જે ખાસ મુદ્દો છે એ મારો જે હું ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને હાલ જે મેં જાહેર જનતાની સલામતી માટે થોડાક દિવસ પહેલા એક વિડીયો વાયરલ કરેલો એના અનુસંધાને ચીફ ઓફિસરે આવો મારો માનહાનિ કર્યો કાર્યાલય આદેશ કર્યો છે એના ઓલામાં હું બેઠો છું હવે એમાં મુખ્ય મુદ્દો તો બસ સેવા છે જેનું ગેરકાયદેસર સંચાલન થાય છે એમાં જે ભ્રષ્ટાચાર થાય છે એમાં શીપ ઓફિસર મને માનસિક ત્રાસ આપી ને પોતે ભાગીદાર બનાવતા હોય એવી રીતે છ આઠ મહિનાથી હું રજૂઆત કરું છું કે સાહેબ તમે આ સાચ બીજાને આપી દો હવે અત્યારે બીજાને આપ્યો તો આવું મારું માનહાની કરી અને બીજાને ચાર્જ આપો તો પેલા આપી દીધો તો મેં કાંઈ માગી નથી આ કામગીરી વધારે હવે એના અનુસંધાને ચીફ ઓફિસરે મારી માથે જે આક્ષેપો મૂક્યા છે એ એજન્સીના પોતે ભાગીદાર હોય એવા આક્ષેપો મૂક્યા છે જેમાં ફાયર ડિપાર્ટમેન્ટમાં હું બે હજાર ચાર થી કામગીરી કરું છું રિજિયનલ શ્રી દ્વારા મને સુરેન્દ્રનગર જિલ્લાની પાંચ નગરપાલિકા બોટાદ જિલ્લાની આપણે ત્રણ અને અમદાવાદ જિલ્લાની ધંધુક આવી રીતે કુલ નગરપાલિકામાં ફાયર ઓફિસર તરીકે કામગીરી કરી છે જેની માથે ચીફ ઓફિસરે મારી માથે ખોટા આક્ષેપો મૂક્યા છે અને ખાસ અમારા ફાયર વિભાગના કર્મચારીઓ જે ફરજમાં બેદરકારી દાખવતા હોય એવા લોકોની મેં આ ફરિયાદ કરી એવા બધાનો સહયોગ અને એજન્સીનો સહયોગ મેળવીને મારી માથે આક્ષેપ મૂકીને મારી માનહાની છે જ્યાં સુધી આ નિર્ણય નહીં આવે અને ત્યાં સુધી હું પ્રત્યેક ઉપવાસ માથે બેસવાનો છું ભૂતાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ ભોટાદ